ત્રિવેણી સંગમ એટલે આપણા લોકનૃત્યો.
વૃંદાવનમાં રચાતી શ્રી કૃષ્ણની એ રાસલીલા, રાધાની શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિ અને શ્રી કૃષ્ણની વાંસળીની શક્તિથી કોણ અજાણ છે?
દુનિયાનો એકમાત્ર મહાનાયક, જેને તુકારે બોલાવવું ગમે, એ તમારો અને મારો કૃષ્ણ.
તો આવો, ગોકુળની ગલીઓથી લઈને દ્વારિકાના મહેલ સુધી ભક્તિના રસમાં તરબોળ એવું પ્રાચીન લોકનૃત્ય રાધા રાસ, જેના શબ્દો છે "આવ તું તો રાસ રમીએ કાના", પ્રસ્તુત કરશે શ્રી કીર્ચનભાઈ કોઠારી મિડલ સ્કૂલની બાળાઓ.
આવે તું તો રાસ રમીએ કાના, આવે તું તો રાસ રમીએ કાના. પૂનમની રાતમાં જમુનાના ઘાટમાં બેઠી છે એકલી માધવની વાટમાં. ગોકુળની ગોપીઓ પૂછે કદંબને, જોયો છે ક્યાંય તે શ્યામ રંગને? મોર પીછ આંખોમાં હળવે અડાડતી, યાદોની વાંસળીને ધીમે વગાડતી. કૃષ્ણ તને શોધે તારી રાધા, તું ક્યાં છે કહી દે માધા, તારી જોગણ થઈને ફરતી આ રાધા. કૃષ્ણ તને શોધે તારી રાધા, એક વાર મળી જા કાન્હા, નહીં ચાલે તારા કોઈ બહાના.
હે અંધારી આ રાતો જગમગતી ચમકી રે. હે અંધારી આ રાતો જગમગતી ચમકી રે. અણધારી અજવાળી તમે અમથે અમથી રે. ચાંદો આ પાછળ જાતા જોને શરમથી રે. ઘેરદાર ઘૂમતા રૂપરું ઝૂમતા હૈયાને ચોરે આ ગોરી તમે મનડા લીધા મોહી રાજ. હે ઘેરદાર ઘૂમતા રૂપરું ઝૂમતા હૈયાને ચોરે આ ગોરી તમે મનડા લીધા મોહી રાજ.
એ જામ્યો છે રંગ જાજ શરણાયું સુર પકાજ તે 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 ઢોલ તાલ બાજે. સજતા ગોપી ગોપાલ રાસે રમવાને કાજ હૈયે ઉમંગ સૌના પણ માધવની વાહડીના સાંભળીને સૂર ઝીણા રાધા કી જાઈને થઈ છે નારાજ. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા. હવે મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગ ભીની રાધા. હવે મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા. મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગ ભીની રાધા. હવે મોરલીયું બંધ કર માતા કીએ છે એમ રંગ ભીની રાધા. એ હા હા હા, ભાઈ ભાઈ, હા હા, રમો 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 રમો. એ ગોકુળનો પ્રાણ કાન ગોકુળને છોડી સુની આ ગલીઓમાં ખાલી પોખટકે. એ જ ગોપીઓના કાન હવે નંદજીના લાલ તને માતા જશોદા કરે છે પુકાર. એ જ અલગારી અલગારી દાન કાન ગોકુળ જો ત્યાગી. પછી વન રાવણ વેણુ નથી વાગી કીએ છે એમ રંગ ભીની રાધા. પછી વન રાવણ વેણુ નથી વાગી કીએ છે એમ રંગ ભીની રાધા. એ જ રંગ ભીની રાધાને લઈ બેઠી બાધા.
આષાઢ ઉચારમ મેઘ મલારમ મણિબહારમ જલધારમ અદા દૂર ટકારમ મયુર પુકારમ તડિયતારમ વિસ્તારમ.
નાલય સમારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી. કહ રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ યાવો ગિરધારી રે જીરે, ગોકુળ યાવો ગિરધારી.
જોરદાર તાળીઓ થઈ જાય આ છેલ્લા પરફોર્મન્સ માટે. Once again, thank you very much. બધા જ વાલીઓએ અહીંયા ખાસ છેક સુધી ઉપસ્થિત રહી ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ નિહાળ્યો એ બદલ ફરી એકવાર thank you very much.